હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું, જેમાં એક નવેમ્બરે ફાઇનલ આપણને મળશે પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમા હપ્તાનો લાભ. બે હજારના બદલે મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો અને અત્યારે જ જાહેર થયો છે મોટો આદેશ. મિત્રો, પીએમ ઇવેન્ટ્સ નામની વેબસાઇટ ઉપર પણ એકવીસમા હપ્તા અંગે અપડેટ્સ મૂકવામાં આવ્યું છે. સાથે ઘણા બધા જે છે ચિંતાજનક મુદ્દા સામે આવે છે, જેમ કે ઘણા બધા ખેડૂતોનું યાદીમાંથી જે લિસ્ટ છે એમાંથી નામ દૂર કરાયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા હપ્તાનો લાભ નહીં આપવામાં આવે, તો કેવા ખેડૂતોને અહીંયા હપ્તાનો લાભ નહીં મળે ને કેવા ખેડૂતોનું નામ યાદીમાંથી નીકળી જશે એના વિશે પણ વાત કરીશું. તમારું નામ યાદીમાં છે કે નથી એ ચેક કરવા માટે કયા મુદ્દા તમારે ધ્યાનમાં લેવાના છે, કઈ રીતે તમે યાદી લિસ્ટ ડાઉનલોડ કરી શકશો એના વિશે વાત કરીશું. ને જે મહત્ત્વના સરકાર દ્વારા જે કાર્યો આપવામાં આવ્યા છે, જેમ કે K Y C, D B T, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન જેવા મેન મહત્ત્વના મુદ્દા છે એને કેવી રીતે તમારે સોલ્વ કરવાના છે, કેવી રીતે આ કાર્યોને પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી તમને મળી રહેવાની છે. એટલા માટે વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમારે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની શરૂઆત હવે કરી લઈશું. સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. તો દેશના ખેડૂતો માટે જે છે એક મહત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, દેશના જે ખેડૂતો છે એમના માટે એ એક મહત્વપૂર્ણ સમાચાર છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એના હેઠળ જે એકવીસમો હપ્તો હવે જાહેર કરવાનો છે એની તૈયારી ફૂલ જોશથી ચાલી રહી છે. આ યોજના ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવા અને ખેતી માટે જરૂરી સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, જે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે, આનો જે મુખ્ય હેતુ છે એ આપણા દેશના જે ખેડૂતો છે, જે આર્થિક રીતે નબળા છે, જે ગરીબી પરિવાર છે, એવા લોકોને આર્થિક રીતે મજબૂત સક્ષમ બનાવવાનો છે અને ખેતી માટે જે સહાય પૂરી પાડવાનો છે. સરકારે ખેડૂતોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય માટે ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડે છે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને વર્ષની અંદર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને જે આ સહાય છે એ ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડવામાં આવે છે. એટલે કે દર ચાર મહિનાનો એક સમયગાળો રાખવામાં આવે છે, એક પીરિયડ્સ રાખવામાં આવે છે. જ્યારે પણ એક હપ્તો જાહેર કરે, ચાર મહિનાનો સમય પૂર્ણ થાય છે ત્યારે તરત જ બીજો હપ્તો જાહેર કરી દેવામાં આવતો હોય છે. વાત કરીશું હવે આગળ, તો દરેક હપ્તો બે હજાર જેટલો મિત્રો હોય છે. વાત કરીએ તો ડીબીટી દ્વારા સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, જે દરેક હપ્તો હોય છે બે હજાર રૂપિયાનો હોય છે અને ડીબીટી દ્વારા સીધો જ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો મોકલવામાં આવે છે. લાખો ખેડૂતો પહેલાંથી જ વીસમા હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે અને હવે જે છે દરેક વ્યક્તિ એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, લાખો લોકો જે છે વીસમા હપ્તાનો લાભ લઈને બેઠા છે, એટલે કે જે લગભગ લગભગ વીસ હજાર કરોડથી પણ વધારે રૂપિયા તમામ ખેડૂતોના અંદર વહેંચવામાં આવ્યા હતા.
અને હવે તમામ વ્યક્તિઓ જે છે એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો આવે. તો એકવીસમો હપ્તો જારી કરવામાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો આ લેખને અંત સુધી વાંચવાનું છે, ભૂલતા નહીં કે જે છે તમને એકવીસમો હપ્તો મળશે કે નહીં મળે તમારે કેવી રીતે ચેક કરવાનું છે. અહીંયા એકવીસમા હપ્તા સંબંધિત બધી જ માહિતી તમને મળી રહેવાની છે. વાત કરીશું આગળ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમા હપ્તાની તારીખ કઈ છે? તો સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ખેડૂતોના ખાતામાં જમા થઈ શકશે. કૃષિ વિભાગના હપ્તાના જે વિતરણ માટેની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે ત્યારે જ અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી છે. જે ખેડૂતોને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં ભંડોળ એટલે કે હપ્તો મળી જશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.